નમસ્કાર મિત્રો વેધર ઇન્ફોર્મેશન માં આપનું સ્વાગત છે અને હું છું પરેશ ખાસ કરીને આજના વિડીયો આપણે હાલનું હવામાન આવનારા દિવસનું હવામાન જેમાં ખાસ કરીને નૈઋત્યના ચોમાસા વિશેની વાત કરવાની છે નૈઋત્યનું ચોમાસું ગુજરાતમાં ક્યારે પહોંચી શકે એનું એક થોડુંક અનુમાન આપવાનું છે અને બીજું જે આપણે ચોમાસુ પાકના વાવેતર અત્યારે થતા હોય એ ચોમાસુ પાકના વાવેતર વિશેની વાત કરવાની છે સૌપ્રથમ પ્રથમ ચોમાસુ પાકના વાવેતર વિશેની થોડીક માહિતી આપી દો આમ જોવા જઈએ તો ગુજરાતની અંદર અલગ અલગ પ્રકારના જે ચોમાસુ પાકના વાવેતરો થતા હોય છે જેમાં અત્યારે મુખ્યત્વે કપાસ અને મગફળીનું વાવેતર થતું હોય છે એ પછી આપણે શાકભાજી વાવેતર થાય એ પછી ડુંગળીનું વાવેતરમાં ડુંગળી કરતા હોય છે એરંડાનું વાવેતર પણ થતું હોય પણ અત્યારે સમય છે કપાસ અને મગફળીનો ત્યારે કપાસ અને મગફળીનું વાવેતર કરતા દરેક ખેડૂતભાઈને આપણે જણાવવાનું છે આમ તો આપણે દર વર્ષે આ મે મહિનાના છેલ્લા અઠવાડિયામાં કરતા હોય છે કે પહેલી વાત તો એ કે પ્રિમોન્સૂન એક્ટિવિટીના વર્ષ છે કદાચ તમારા વિસ્તારમાં ઓછા પડ્યા હોય રીતે વાવેતર ન ન કોરામાં ઘણા બધા ભૂલ કરતા હોય છે કે હજુ વરસાદની આગાહી હોય ત્યારે હજુ વરસાદ આવે પેલા વાવેતર કરતા હોય તો એ વાવેતર ન કરવું જોઈએ દર વર્ષે અમે અપીલ કરી રહ્યા છીએ આ વર્ષે પણ અપીલ કરીએ છીએ પૂરતો વરસાદ હોય આપણા જમીનમાં એમ લાગે કે અઢી ત્રણ ઇંચ ચાર ઇંચ સુધીના વરસાદો પડ્યા અને હવે આપણે આ વાવેતર કરવામાં આવશે તો ઉગી જશે અને ઉગ્યા પછી લાંબો ટાઈમ વરસાદ નહીં પડે તો પણ વાંધો નહીં આવે અથવા તો પાણીની વ્યવસ્થા હોય તો પછી આપણે બધું કરી શકીએ પણ ખાસ કપાસ અને મગફળીનું વાવેતર કરતા હોય છે એમાં દરેક ખેડૂત મારી એક બીજી એ અપીલ રહેશે કે અત્યારથી આપણે કપાસનું વાવેતર કરવું આપણા હિતમાં નથી કેમકે કપાસનું વાવેતર જે વર્ષે પણ વહેલું થઈ જાય છે તો વહેલો કપાસ હોય ગુલાબી પણ વધુ રહેતો હોય છે એટલે કપાસનું વાવેતર બને ત્યાં સુધી પંદર જૂન પછી પંદર વીસ જૂન પછીથી જો કપાસનું વાવેતર થાય તો ગુલાબી યળમાં પણ ઘણી બધી આપણે રાહત મળતી હોય છે એટલે ખાસ કપાસનું વાવેતર અત્યારે કોઈ કરવાની ઉતાવળ ન કરવી જેવી દરેક ખેડૂતભાઈ મારી અપીલ રહેશે હવે બીજી વાત કરવાની છે મગફળીની મગફળીની અંદર જોવા જઈએ તો એમાં પણ અલગ અલગ પ્રકારની જે વેરાયટી આવે છે એક તો ગાળાની એટલે કે વેરાયટી આવે છે બીજી આવશે લાંબા ગાળાની કે એકસો પંદર વીસ દિવસે અમુક મગફળી છે એકસો ત્રીસ દિવસે પાકે આવી પણ મગફળી આવતી હોય અત્યારે મે મહિનાનું જે છેલ્લું અઠવાડિયું આપણે પૂર્ણતાના આરે છે અત્યારે જે ભાઈઓને સારો વરસાદ હોય વાવેતર લાયક વરસાદ હોય મગફળીનું વાવેતર કરવાનું હોય તો મગફળીનું વાવેતર તમે કરી શકો છો પણ ખાસ કરીને લાંબા ગાળાની મગફળી વાવવી ટૂંકાળા એટલે કે નેવું દિવસે પાકતી મગફળીનું વાવેતર અત્યારે ન કરવું જોઈએ જો નેવું દિવસે પાકથી મગફળીનું વાવેતર અત્યારે કરીએ તો એ પાછી વહેલી પાક આપણે હાર્વેસ્ટિંગ ટાઈમે પાથરા પલળે તેવી પણ સમસ્યા આવી શકે છે એટલે ટૂંકા ગાળાની મગફળી અત્યારે ન વાવવાની જે ખેડૂત ભાઈઓને ટૂંકા ગાળાની મગફળી વાવવી હોય નેવું દિવસે પાકે તેવી તો એ મગફળીનું વાવેતર છે એ આપણે પંદર જૂન બાદ જ કરવું તો જ આપણા હિતમાં રહેશે અત્યારે વાવેતર કરવાનું હોય તો લાંબા ગાળાની મગફળીનું વાવી શકાય ઘણા બધા ખેડૂત પાણીની વ્યવસ્થા હશે તો ઓરવીને પણ વાવતા હશે ઘણા ખેડૂત ભાઈઓને અત્યારે વરસાદનો લાભ મળી ગયો છે તો વરસાદમાં પણ વાવેતર કરતા હશે એટલે એની ખાસ નોંધ લેવી જેની અંદર પણ આપણે જણાવ્યું હતું જે બધા મિત્રો આશા રાખે છે એટલું ચોમાસું વહેલું આવવાનું નથી ચોમાસું લેટ થશે આપણા વાર્ષિક કાર્યક્રમોમાં પણ આપણે જણાવ્યું છે અત્યારે પણ આપણે જણાવું છું ઠીક છે કે મહારાષ્ટ્ર સુધી નેઋત્યનું ચોમાસું અત્યારે પહોંચી ગયું છે પણ એના પણ કારણો છે જેવી રીતે થોડા દિવસ પહેલા અરબ સાગરની અંદર એક સિસ્ટમ હતી ને જેને કારણે કેરળ કર્ણાટક ગોવા કોંકણ અને મહારાષ્ટ્ર સુધી ચોમાસું પહોંચી ગયું છે પણ અત્યારે હવે અરબ સાગરની અંદર બીજી કોઈ નવી સિસ્ટમ નથી બની રહી એટલે હવે આ ચોમાસું છે એક થી બે દિવસની અંદર નિષ્ક્રિય થઈ જશે અને ચોમાસું નિષ્ક્રિય થશે એની માહિતી પણ અલગ અલગ મીડિયાના મારફતે અલગ અલગ વેધર સંસ્થાના મારફતે હવામાન વિભાગ અન્ય સંસ્થાઓથી હવે એ માહિતી પણ આપશે કે મહારાષ્ટ્રની અંદર ચોમાસું છે તે નિષ્ક્રિય થયું છે અને મોન્સૂન બ્રેકની કન્ડિશન સર્જાણી છે કેમ કે અમે ઘણા સમયથી આપને જણાવતા હતા કે મહારાષ્ટ્રની અંદર ચોમાસું પહોંચે ને ત્યારબાદ મોન્સૂન બ્રેકની કન્ડિશન સર્જાઈ શકે છે બસ હવે એ સમય આવી ગયો છે એટલે હવે મોન્સૂન બ્રેકની કન્ડિશન જોવા મળી શકે છે એટલે ચોમાસું હજી આપણે ગુજરાતમાં આવતા ઘણી વાર લાગશે પંદર જૂન બાદ જ આપણે આશા રાખી શકીએ જોકે અન્ય કોઈ એવા પરિબળો સક્રિય થાય અન્ય કોઈ એવી વરસાદની સિસ્ટમ સક્રિય થાય અને અચાનક કોઈ બદલાવ આવે તો અમારા તરફથી માહિતી આપવામાં આવશે બાકી આપણે પંદર જૂન પછીથી ચોમાસાની આશા રાખવાની છે અને એ પછી ક્યારે આવશે એ પણ અમે આપણે સમય અંતરે માહિતી આપશું ખાસ અત્યારે જે વરસાદો પડી રહ્યા છે એ પ્રી મોન્સુન એક્ટિવિટીના છે જેવી રીતે જોવા જઈએ તો અઠ્યાવીસ મે સુધી રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં તીવ્રતા સાથે વરસાદ પડશે એવી અમે આગાહી કરી હતી એ મુજબ વરસાદો પણ પડ્યા છે ખેડૂતોને આ પ્રી મોન્સુન એક્ટિવિટીના કારણે ઘણું બધું નુકસાન પણ થયું છે આજે છે અઠ્યાવીસ મે આજ દિવસ સુધી રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં વરસાદો પડ્યા છે ખાસ કરીને ગઈકાલે આજે દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો એટલે કે ભાવનગરના દરિયાકાંઠાના ભાગો અમરેલીના ગીર સોમનાથના ભાગો એમાં ગઈકાલે આજે બે દિવસ સુધી વરસાદો પણ જોવા મળ્યા છે હવે આવનારા એક બે દિવસ સુધી છૂટાછવાયા ઝાપટા જોવા મળશે બહુ વરસાદની તીવ્રતા નહીં હોય હા એક ચોક્કસ છે કે જે દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે સુરત વલસાડ વાપી ડાંગ નવસારી જેવા વિસ્તારો છે હળવા દેખાતી નથી આવી જ પ્રી મોન્સૂન એક્ટિવિટી છે એ જૂન મહિના દરમિયાન પણ શરૂઆતના તબક્કામાં આપણે જોવા મળે તેવું અનુમાન છે એના વિશે પણ આપણે આગળ માહિતી આપશું પણ અત્યારે આ પ્રી મોન્સૂન એક્ટિવિટી ચાલી રહી છે જે વરસાદો ચાલતા હતા એમાંથી હવે આપણે મુક્ત થઈ રહ્યા છે આપણે રાહત મળશે ધીમે ધીમે વાતાવરણ ખુલ્લું થશે તડકો કરશે અને ઊંચું તાપમાન પણ જોવા મળશે નૈઋત્યનું ચોમાસું છે એના માટે આપણે હજી ઘણી રાહ જોવાની છે એટલે નૈઋત્યનું ચોમાસું દૂર છે એટલે કોઈ મિત્રો હમણાં નૈઋત્યના ચોમાસાને ધ્યાનમાં રાખી અને કોઈ ખેતી કામોમાં ઉતાવળ કરવાની જરૂર મને અહીંયા દેખાતી નથી આ વ્યક્તિગત મારું પર્સનલ માનવું છે